ના કરે.
કેમ છો સંભાઈ?
હવે બોલો.
આ હવાનું કોમ કાઢ્યું છે?
આ જો ને પેલો લખો સીધો હોરતો હોરતો ઠેઠ મારા ખેતરમાં આવી ગયો.
કેમ છો ડોહા?
કરે કહું લે ડોહો, ડોહા જેવો દેખાવું હું?
ડોહો કીધું એટલે ખોટું લાગ્યો?
આ પાવ ડોહો બોલ્યો.
સારું લખાભાઈ, આમાં ડોહો નાઈ ખાવ.
જો પાવ બોલ્યો, આ પાવડો જોયો હા બોલાવો મેલો ને તો કોઈ સિવિલ નો ડોક્ટર નહીં અંગરે, તને ખબર છે શું? નટ્ટે વભર જવાન લડી ગયો છું હજુ. અને માર તો પાંચ છોકરા અને જો 1 2 3 4 5 6 7 8 9 10, હજુ બીજા ચાર કાઢ્યું એવું પૂછી જતા કાકી.
અરે અરે, તમને શરમ આવે? આ બધા છોકરો હભરાણ એવું બધું બોલો.
આ છોકરો નહીં, આ તો તલાવડી હે ને કોકની સોરી લઈને બેહ્યો તો નટ્ટે તો મેં જોયો હે ડોશી.
ના ના,
અરે કાચી, આ લખાભાઈ તો જેની જેની વાતમાં ગરમ થઈ જાય.
એ તો કાયમ ના એ વાત છે તાર.
આમ તો દિલના ભોળા, બગલાની પોક જેવા ચોખ્ખા.
હવે જો વાપરી ને જો એના ઉપર આવ્યો એટલે ચેવો કે મંડ્યો કે દિલ્લા ભોરા છે. હા,
તમને લખાભાઈ થોડા ગહેરા દેખાય તે ડો કીધું, માં શું ખોટું લગાડવાનું? અને તમારો લુગડો જો ને મારો લુગડો જો, તમારે તો લુગડો પહેરવાનો જ ઠેકોનો નહીં.
અમે જેવા ને એવા હારા છે, બરોબર?
તાને હું વળી.
Hello uncle.
જય શ્રી કૃષ્ણ કાકા.
એટલે આજ ને હાથી વેલા વેલા ઘેર આયા.
અંકલ, આજે Saturday and last month of the day હતો ને, એટલે આજે વહેલા આયા કે.
અરે રો સનભાઈ, લખાભાઈ, હું જાઉં, મારે કોમ છે.
એ હા હા
રામ રામ.
હા, એ રોમ રોમ.
રામ રામ.
હા.
તને આવડતું નહીં, પેલો ચેવો ઇંગ્લિશમાં બોલે હ?
બાપા, મને બધું આવડે પણ આપણા ગામડામાં બધું ના હાલ લાગે ઇંગ્લિશ, નકર મને બધું આવડે બોલતો.
કેમ ના હાલ લાગે? એ તો બોલવું પડે, કશું આવડતું જ નહીં તને એવું લાગે અમારે તો.
એ બધું આપણને ના હાલ લાગે પણ
હા,
આવડે તો બોલે ને.
દેશી દેશી.
અરે અમે જેવા એવા, તમારે શું બધું દેશી તો દેશી. હા ડોશી,
તારા તારા હું કહેવાની જરૂર, અમે દેશી તો દેશી.
તાનું
અરે દેવાંગ બેટા, એ નહીં સમજે.
આ કુવા મોય તો વાળામાં આવે ને રે.
આ શું કુવામાં વાળા કુવામાં વાળા કરે હે?
એ તો મારા પેલા ગામમાં આપણે વારો બનાવવાનો ને નવો કુવાન જોડે, એની ચર્ચા કરે એ લોકો.
હા, ઓહો, એવું છે.
લેરો આપણે ઘેર આવો.
બે વાર નાખું. બે જાઓ, બે જા ડોશી કરતું.
ડોહા, પેલા સંન્યાસ છોકરાને ને તે કહી દેજો, એને ઇંગ્લિશ, આ ઇંગ્લિશ બોલતા આવડી ગયું એટલે એને કોક કહી દેજો ને કે મારા જે કોઈ ગુંડી નહીં હોવે.
અરે ગુંડી નહીં, બુંદી.
ગુંડી કે બુંડી, શું નામ ભર્યું જે હોય.
અરે બુંદી.
મારા જે કોઈ ગુંડી નહીં.
અરે બુંદી કેવાય.
ચાલો મારે ને આમાં બુંદી ગુંડી કર્યા કર.
એટલે આ બધું મેળવાનું છે બાપા, ખાવાનું કે નહીં ખાવાનું? મને તો ભૂખ લાગી હે.
લે તું ખાઈ લે ને, લે ચાલુ.
આ શું પિઝા જો અમારા છોકરાઓ લે.
ઘેર તો નવ નવ રોજ રોજ લાઈ લાઈન ખાય અને શેતર જાય પીઝા લાવું.
Come on mom, pizza is common for stylish people.
આહાહાહા, મારો છોકરો કેટલું સુંદર અંગ્રેજી બોલ્યો. જો જો, આપણી મહેનત રંગ લાવી જો.
તમને કોઈ ખબર પડી? તો તંબુરો વાહ વાહ કરો અને બહુ છોકરા બહુ પર નહીં ચડાવવાનો, નકર છોકરા ભાઈ બગડી જશે.
You will never understand. ચાલો, મારે જમીને ટ્યુશન જવાનું છે.
હા લે, પેલા કિશન ને આવવાનું હે ટ્યુશન.
પૈસા હોય તો આવવા નહીં રે.
મંગા, પેલા આપણા ગામનો સનાનો છોકરો પહેલા નંબરે કોક પાસ થયો.
એટલે હો મુખી મેં વાપર્યું તો છે.
આપણા ગામનું નામ આગળ લાગશે ખરો એ છોકરો.
આ તો સૌથી સારું આપણે તો.
હા
ઓકે, રામ રામ
હા, રામ રામ.
રામ
મંગાભાઈ, રામ રામ.
બે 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 વાપરી પેલા આપણા સનાનો છોકરો પહેલો નંબર પાસ થયો ગામમાં.
રામ રામ.
દેવાંગની તો વાત જ નહીં થાય.
હા, દેવાંગ.
દેવાંગ એટલો હોશિયાર હે ને, તમને ખબર હે, એટલો બધો હોશિયાર હે.
અને પેલા લખાનો છોકરો કિશન.
લખાણ છોકરો કિશન, કિશન ના તો ચણા ના આવે દેવાંગ કર.
કિશન, હા, ના હોય,
દેવાંગ એક દિવસ નામ રોશન કરશે.
એ તો સમય આવશે ને એટલે ખબર પડશે.
એ મુખી, સમય આવે એટલે ખબર પડી જ જાય. પેડા આયા, પેડા આયા.
આમાં છે ના પેડા, મારો
પેડા બેડા
સનાજી બે
છોકરો તો
વેકો,
આવો.
દર વખત પેલો નંબર લાવે અને પેલા તાના આલે ત્યાં ના આલે, જેમ મોટો ઓફિસર બનશે અને કરોડો રૂપિયા કમાશે તાના પેડા ખવરાય.
પેડા બેડા વેકો.
સનાજી, પણ તમારા છોકરાનો તો પહેલો નંબર આવ્યો.
હા તે આવો જ ને મહેનત.
કિશન દેવાંગનો મારા તરફથી અભિનંદન કહેજો.
એ હા.
એ ડોહા,
હવે લખા.
લે વાગશે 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 ભાઈ.
કોના કહું લે ડોહો? તો કોમ કીધા મને
આડો કોકને વાગી જાય, કોકને વાગી
ત્યાં ડોહો કીધું ખોટું લાગ્યું
ખોટું જ લાગ્યું તારથી જવું કોમ મને.
જાય.
એટલે બોલાય યાર.
આ તો તમે ડોહો કીધું એટલે નહીં, એના છોકરાના ઓછા ટકા આયા ને એટલે મારા છોકરાના વાજ લે હ.
બાપો જેવો છે.
હું વાત નહીં લે તો વાત કરે, અને ડોહો કીધું એટલે મારે બગડવું પડ્યું.
તાન.
વાત કરે હતી.
જવા દે ને આ બધી વાત.
આવો આવો છોકરાઓ.
Hello uncle.
આવો કિશન, શું કરો? નોકરી કરશો કે ખેતી?
આમાં નજીકમાં સારી નોકરી મળે તો કરીશું, નકર ભાઈ મા બાપની સેવા કરીશું, ખેતી કરીશું.
ખેતી જ કરવી હોય તો આટલા બધા ભરવા પાછા તારા બાપના પૈસા શું કાં બગાડ્યા?
નટુ કાકા, એવું નહીં, આમાં જરૂરી નહીં કે તે નોકરી માટે ભણવું જ જરૂરી છે. આપણામાં સારી આવડત હોય ને તો ભણી ગણીને આપણે પૈસા કમાઈ શકીએ.
આમાં તને નોકરી જ મળવાની નહીં ચોય તો ભાઈ.
એ નટે, અમારા છોકરા બીવરાય નહીં હતું. આ તને કહી દીધું, નકર એટલી લાફો ઊંધો કરી નાખે અમને.
હા, શાંત રહ્યો, શાંત રહ્યો લખાભાઈ,
તાનું સરપંચ, તમે આમ જાઓ અને કોક મારા છોકરાને બીવરાવો હો.
શાંત. દેવાંગ બેટા, તે તો કંઈક સારું વિચાર્યું હશે ને?
બસ અંકલ, નેક્સ્ટ વીકમાં કેમ્પસ છે તો ગૂગલ કંપનીમાં જોઈન થઈને અમેરિકા સેટ થઈ જવું છે.
તો મા બાપને પણ અંગાત લેતો જઈશ ને.
અંકલ, ત્યાં આવીને શું કરશે? ત્યાં આવીને કશું કામે કરવાનું નહીં. અમેરિકામાં એમનો ખર્ચો કોણ ઉપાડશે?
બરાબર દેવાંગ.
એમ બેટા, તું અમારી ચિંતા ના કરે. અમારે એવું લાગશે તો અમે માણસ રાખી લઈશું. તમે તાર તું એકલો જા.
સનભાઈ, પૈસાથી તો માણસ ખરીદાય, લાગણી નહીં.
સરપંચ સાહેબ, મારો છોકરો અમેરિકા જાય તો સારું નહીં? હા,
એના છોકરાને કોણ એનો બાપુ લઈ જાય?
શું લખાભાઈ, તમે પણ ગઈપણમાં તમારી સેવા ચાકરી કરે એનાથી બીજું શું જોઈએ તમારે?
પૈસા તો કમાવા જ પડે ને, નાના વગરનો નાથ છે ને નાથાલાલ.
પણ વાપરનાર જ ના હોય તો પૈસા કમાઈ કરવાનું જ શું?
Dad, I am selected. મારું ગૂગલ કંપનીમાં સિલેક્શન થઈ ગયું છે.
અધટ અમેરિકા જવાની તૈયારીઓ કરો તમે. તરત જ થેલા બેલા ભરો હેડો. હા, છોકરો તો સેટ થઈ ગયો, હવે વાંધો નહીં. બેઠા બેઠા કહીશું, હવે ચિંતા જઈ.
બાપુજી, મારું એક સિલેક્શન થઈ ગયું છે ગૂગલ કંપનીમાં, પણ મારે અમેરિકા નહીં જવું.
હા, ચમ?
ના, મારે નહીં જવું અમેરિકા.
હવે તને બનાવી ગણાઈ મેં બધું કર્યું, તું પાવ કે જવાનું ના પડવું હવે
પણ હું ના નહીં પાડતો કોમ કરવાનું, પણ મારા અહીંયા અમદાવાદમાં એની એ જ બ્રાન્ચ છે, ત્યાં ગાડી જવાનું મારે અમદાવાદમાં.
તો. હા.
મેં ઇન્ટરવ્યુમાં વાત કરેલી છે, મને વિશ્વાસ છે કે મારું તો ગાડી સેટિંગ થઈ જ જશે નોકરીનું.
બહુ સારું કર્યું. આપણે રોજ આપણા ઘેર છોકરો આવવાનું, ભેગો થઈને ખાઈએ તો આપણે બીજું શું જોઈએ?
100 મહિના થયા, હજુ એનો હોમેથી ફોન આવ્યો નહીં. અને હું કરું તો મેં કીધે કે મારું કોમ છે.
પણ થોડીક ડર પર રાખો ને. હું કોમ ઉતાર કોમમાં એ શીખો છોકરો આપણો.
હમણાંથી શરીરે સારું રહેતું નહીં, દવા ખાઈ ખાઈને થાક્યો છું. થોડીક વાત થઈ જાય તો મને ટાઢક વર.
કરશે, નવરો પડશે એટલે ફોન કરવાનો જ છે.
શું કરશે?
હલો, હા બોલો મુખી બાબા.
આ દેવાંગ બેટા, તારા બાપુજી બીમાર છે તો થોડો સમય કાઢી વાત કરી લે તો એમને સારું લાગે.
સારું, તો તમે હોસ્પિટલમાં એડમિટ કરી દવા કરાવો, હું અહીંયાથી પૈસા મોકલી આપીશ.
દીકરા એડમિટ તો ક્યારનાય કરી દીધા છે, પણ દવાની સાથે એમને દવાની પણ જરૂર છે. Hello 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 hello. હા, હે ભગવાન. ભલે હમણાં હું દેવાંગને ફોન કરીને જણાવું છું. અત્યારે તો ફોન કરું પણ હવે ત્યાં તો અમેરિકામાં તો અડધી રાત હશે કદાચ.
આ ઇન્ડિયન લોકોને ખબર નહીં પડતી અડધી રાતે કોઈને ફોન કરાય કે ના કરાય. હલો.
હલો, આ દેવાંગ બેટા, સારા સમાચાર નથી.
શું થયું?
સંતભાઈ ગુજરી ગયા.
હા, તો એમનો અંતિમ સંસ્કાર કરી દો.
તને કોઈ ભોન પડે છે? તું શું બોલે છે? તારો સગો બાપ મર્યો છે.
અને મુખી સાહેબ, મોત તો કુદરતી છે, આજે નહીં તો કાલે બધા મરવાનું જ છે ને.
તારા બાપને સ્કૂલ કોલેજમાં રાખ્યા છે. તું જેટલો વહેલો આવે એટલું ઓછું બિલ બનશે.
તે મને પૂછીને કોલ્ડ સ્ટોરેજમાં રાખ્યા હતા?
દેવાંગ બેટા, તારા બાપની મોતની ખબર સાંભળી તો તારી મા પણ મરવા પડી છે. તારા બાપ માટે નહીં તો પણ તારી મા માટે તો આય.
What nonsense!
મારો દીકરો મોટો ઓફિસર બની ગયો પણ એના બાપનો મોં જોવા ના આવ્યો. ઓના કે તો દીકરા ના હોય તો સારું.
આપણે બધા ભેગા થઈને આની ઠાઠી તો ઊંચી કરી દઈશું.
એટલે આવા શબ્દો ના બોલાય યાર.
પણ શું મુખી સાહેબ, તમે વિચાર્યું કે આની દુની કોણ ચાલશે?
જોયું જોયું, આટલા બધા રૂપિયા તો એ શું કરવાના કે?
હા.
હું દુની ઉપાડીશ કરવા જોઈએ.
તારા કોઈ બોલ પર સંજય કેવું દેશી દેશી કહીને આપણને ખીજાવતો હતો અને હવે દુનિયા ઉપર તૈયાર થઈ ગયું છે.
જોઈને લખા, તું કહેતો હતો ને કે મારો દીકરો તમ કે દેવાંગ જેવું વર્તન નહીં કરતો. દેવાંગ એનો બાપ મરી ગયો તો એનું મોઢું જોવાય નહીં આવ્યો અને તારો દીકરો દુનિયા ઉપર તૈયાર થઈ ગયો.
મા બાપના આશીર્વાદ.
ખમ્મા મારા લાલ, તમે જાજો રે જીવજો, હર જન્મે દીકરા મારી કુખે અવતરજો.
જેણે રાજી રાખ્યા મા બાપ એ તો દુખી કદી ના થાય, જેણે દુખી કર્યા મા બાપ એ તો સુખી કદી ના થાય.